આજે આપણે ટેટ 1ની પરીક્ષા માટે મહત્ત્વનો ટોપિક છે ગુજરાતી કન્ટેન, જે નવા અભ્યાસક્રમ આધારિત છે. ધોરણ 3 ગુજરાતી વિષય વસ્તુ પ્રમાણેના એમસીક્યુ જોવાના છે, જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ મહત્ત્વના છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જો વિડીયો તમને યુઝફુલ લાગે તો લાઇક, શેર જરૂરથી કહેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, ધોરણ 3 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં પ્રથમ પેજ ઉપર શેનું ચિત્ર આપેલું છે? તો ધોરણ 3 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં પ્રથમ પેજ ઉપર બગીચામાં રમતા બાળકોનું ચિત્ર આપેલું છે. પ્રશ્ન નંબર 2, ધોરણ 3 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો ધોરણ 3 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કુલ 10 એકમ આપેલા છે, જે આ પ્રમાણે છે. પહેલો એકમ છે વાંદરાને વાંચતા ન આવડે. આ પહેલા નંબરનો એકમ છે. બીજા નંબરનો એકમ છે પોટલા ટપકે ટપ. આ બીજા નંબરનો એકમ છે. ત્રીજા નંબરનો એકમ છે હું પતંગિયું મારા પિલ્લુનું. ત્રીજા નંબરના એકમનું નામ છે હું પતંગિયું મારા પિલ્લુનું. ચોથા નંબરનો એકમ છે સસલાની પાછળ કૂતરો. પાંચમા નંબરનું એકમ છે કોરો કાચબો ભીનો ચાંદો. એકમ નંબર 5, કોરો કાચબો અને ભીનો ચાંદલો. છઠ્ઠા નંબરનો એકમ છે બતક અને અથવા પણ હું. બતક અને અથવા પણ હું. અહીં થોડી લખવામાં મિસ્ટેક થઈ છે, બતક અને અથવા પણ હું એવું આવે છે. પ્રશ્ન 7 નંબરનો એકમ છે એક છલાંગને દરિયો કૂદો. સાતમા નંબરનો એકમ છે એક છલાંગે દરિયો કૂદો. આઠમા નંબરનો એકમ છે કીડી હતી કે હાથી હશે. કીડી હતી કે હાથી હશે. ને નવમા નંબરનો એકમ છે રંગબેરંગી મસાલિયું. ને દસમા નંબરનો એકમ છે ચાલો સૌને રમત મુબારક. દસમા નંબરના એકમનું નામ છે ચાલો સૌને રમત મુબારક. આ પ્રમાણેના ધોરણ 3 ગુજરાતી પાઠ્યપુસ્તકના 10 એકમો આપેલા છે, જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વના છે. પ્રશ્ન નંબર 3, વાંદરાભાઈનું ઘર વાર્તામાં વાંદરાનું નામ શું હતું? વાંદરાભાઈનું ઘર વાર્તામાં વાંદરાનું નામ ખટખટ હતું.
ધોરણ 4, અરે પ્રશ્ન નંબર 4, ધોરણ 3 ગુજરાતી, ટીકુબહેન તો વાંચવાના શોખીન ગીતના રચયિતા કોણ છે? તો ધોરણ 3 ગુજરાતી, ટીકુબહેન તો વાંચવાના શોખીન ગીતના રચયિતા છે હર્ષવી પટેલ. પ્રશ્ન નંબર 5, વાદળાની ગમ્મત વાર્તામાં ઠંડી કેવી હતી? તો વાદળાની ગમ્મત વાર્તામાં ઠંડી ગુલાબી હતી. પ્રશ્ન નંબર 6, ધોરણ 3 ગુજરાતી, પોટલા ટપકે ટપ ગીતના રચયિતા કોણ છે? તો ધોરણ 3 ગુજરાતીમાં પોટલા ટપકે ટપ ગીતના રચયિતા છે પિનાકિન ત્રિવેદી. પ્રશ્ન નંબર 7, રીમઝીમ રીમઝીમ વરસી ફોરા ગીતના રચયિતા કોણ છે? તો રીમઝીમ રીમઝીમ વરસી ફોરા ગીતના રચયિતા છે કાંતિ કડિયા. પ્રશ્ન નંબર 8, હું પતંગિયું મારા પિલ્લોનું ગીતના રચયિતા કોણ છે? તો હું પતંગિયું મારા પિલ્લોનું ગીતના રચયિતા છે પૂંજાલાલ. પ્રશ્ન નંબર 9, આંગણાનો જાદુ ગીતના લેખક કોણ છે? તો આંગણાનો જાદુ ગીતના લેખક છે પ્રકાશ પરમાર. પ્રશ્ન નંબર 10, આંગણાનો જાદુ ગીતથી બાળકોને શું શીખે છે? તો આંગણાનો જાદુ ગીતથી બાળકો શું શીખે છે? તો હાથના કરામતથી આકૃતિઓ, પડછાયા બનાવે છે. તો વિદ્યાર્થીઓ હાથની કરામતથી આકૃતિઓ બનાવે છે અને પડછાયો બનાવે છે અલગ અલગ આકૃતિ પ્રમાણે. પ્રશ્ન નંબર 11, ચાંદો પકડ્યો વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ચાંદો પકડ્યો વાર્તા ધોરણ 3 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપેલી છે. પ્રશ્ન નંબર 12, મારા ફળિયાને લીમડે પોપટ રમે, મારા ફળિયાને લીમડે પોપટ રમે ગીતના રચયિતા કોણ છે? તો ઝીણાભાઈ દેસાઈ. મારા ફળિયે લીમડે પોપટ રમેના રચયિતા છે ઝીણાભાઈ દેસાઈ. પ્રશ્ન નંબર 13, ઝાડની સાથે દોસ્તી મારે પાનની સાથે દોસ્તી ગીતના રચયિતા કોણ છે? તો ઝાડની સાથે દોસ્તી અને મારે પાનની સાથે દોસ્તી ગીતના રચયિતા છે સુરેશ દલાલ. પ્રશ્ન નંબર 14, એન then દીવા then વાર્તામાં હાથી અને કીડીનું નામ શું હતું? તો એન then દીવા then વાર્તામાં હાથી અને કીડીનું નામ હતું ચંદુભાઈ. ચંદુ હાથીનું નામ અને ટીકુ કીડીનું નામ હતું.
પ્રશ્ન નંબર 15, એક દિવસ પીંછી લઈ રમો કંઈક વિચારવા બેઠો ગીતના રચયિતા કોણ છે? એક દિવસ પીંછી લઈ રમો કંઈક વિચારવા બેઠો ગીતના રચયિતા છે કીર્તિદા બ્રહ્મભટ્ટ. પ્રશ્ન નંબર 16, ફોટો પાડું ગીતના રચયિતા કોણ છે? તો ફોટો પાડું ગીતના રચયિતા છે ખોડાભાઈ પટેલ. પ્રશ્ન નંબર 17, બધા સ્વાદનું વ્રત વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો બધા સ્વાદનું વ્રત વાર્તા ધોરણ 3 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપેલી છે. પ્રશ્ન નંબર 18, ચાલો સૌને રમત મુબારક ગીતના રચયિતા કોણ છે? તો ચાલો સૌને રમત મુબારક ગીતના રચયિતા છે હરિકૃષ્ણ પાઠક. પ્રશ્ન નંબર 19, કેવી મજા ગીત કયા ધોરણમાં આપેલું છે? તો કેવી મજા ગીત એ ધોરણ 3 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપેલું છે. ને પ્રશ્ન નંબર 20, ધોરણ 3 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો ધોરણ 3 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ છે કલસોર, જે પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી છે.